જાણ કર્યા વગર જ વિદ્યાર્થીઓના સમયમાં ફેરફાર કરાતા ગાંધીનગર સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વાલીઓએ વિરોધ સાથે રજૂઆત કરવા પહોંચ્યા. ગુજરાતી માધ્યમના ધોરણ 1થી ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓના સ્કૂલના સમયમાં શાળા સંચાલકોએ સવારનો બદલીને બપોરનો કરતા વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. શાળા સંચાલકોને રજૂઆત કરવા માટે સવારે મોટી સંખ્યામાં વાલીઓ રજૂઆત કરવા સ્કૂલ પર પહોંચ્યા. વાલીઓની માંગ છે કે સ્કૂલનો સમય સવારનો જ રાખવામાં આવે. વિદ્યાર્થીઓ સવારમાં જ અભ્યાસમાં વધુ ધ્યાન આપી શકે છે અને જો સંચાલકો સમયમાં ફેરફાર નહીં કરે તો પોતાના બાળકોનું સરકારી સ્કૂલમાં પ્રવેશ લેવડાવી લેશે.
મેનેજમેન્ટે અચાનક પોતાની રીતે નિર્ણય લઈ અને સીધો જ નોટિફિકેશન અમને આપી દીધું કે ભાઈ, હવે પછીના નવા સત્રનો ટાઈમિંગ 12:30થી 5:30નો રહેશે. એટલે બધા વાલીઓનો એ વિરોધ છે કે ભાઈ, જે રાબેતા મુજબ હતો એ ટાઈમિંગ તમે રાખો. એમનું કહેવું એવું છે કે ભાઈ, સંખ્યા વધી છે, તો સંખ્યા ઇંગ્લિશ મીડિયમમાં સૌથી વધારે વધી છે, તો તમે એમના ટાઈમિંગમાં ચેન્જીસ આપો, પણ ગુજરાતી મીડિયમના બાળકો સાથે અન્યાય કેમ કરવામાં આવે છે? અમારી એ ભૂલ હતી કે શું અમે ગુજરાતી મીડિયમમાં એડમિશન લીધું અમારા બાળકોનું?
અમારે તો બધા બાળકોને લઈ લઈશું અને સારી સ્કૂલમાં, એટલે હું તો એમ માનું છું કે સરકારી સ્કૂલમાં મૂકી દઈશું અમારા બાળકોને.
સ્કૂલ ચેન્જ કરી.
સારી જ છે ને સ્કૂલ સરકારી. આપણને એવું છે કે ભાઈ સરકારી, અને આપણે દરરોજ ગુજરાતી આપણે માતૃભાષા દિવસ હોય ત્યાં સ્ટેટસ ચડાવી મારી ભાષા મારું ગૌરવ. તો અત્યારે હું તમારા માધ્યમથી કહેવા માગું છું, મારી ભાષા મારું ગૌરવ હોય તો બધા અમને સપોર્ટ કરે.
ગુજરાતી ભાષા.
તમે ગુજરાતી ભાષા ઉપર વધારે પ્રભુત્વ આપો છો કે ઇંગ્લિશ મીડિયમ ઉપર? તો તમારે કરવું હોય તો બંને મીડિયમ કરો, ગુજરાતી ઇંગ્લિશ મીડિયમ બંને, નકે બે સવારમાં રાખો કે બે બપોરમાં રાખો, એકને અન્યાય ના કરશો.
અને મેનેજમેન્ટ અમારી સાથે બેસવા તૈયાર નથી.